બાપુ મારો જલમ થયો ને એટલે એક બેન હતા મારા બાપુને ને વધામણી દેવા આવ્યા ખુબા જેલમાં છે બાપુ જેલમાં તો એટલો કારો હતો હું કલપ ના મને જે રમવા લઈ જાય પછી મૂકવા નતા આવતા અત્યારે એટલો વિચાર કેટલો કારો હોય વિચાર તો કરો તમે ખાલી મારું બાળપણ તમે જો તમને બીક લાગે સારી વળી જઈને પરચો પરચો મને બીક લાગે ને વાત કરું તો આ તો મોગલ મને દયા છે કલાકાર થઈ જાય સારા કપડાં તો થયો નથી હું તો બહુ ખરાબ લાગતો ભાઈ પૂછો તમે यहां पर તો तो મારું જન્મ થયો એટલે એક બેન આવ્યા મારા બાપુજી ભાઈ કે ચંદુભા તમારા ઘરે દીકરાનો જન્મ થયો મારા બાપુ કે શું બોલ્યા બેન કે ચંદુભા તમારા ઘરે દીકરાનો જન્મ થયો એ કે સારું કર્યું ગામમાં એક દાડીઓ ભાઈ ધોઈ મારા બાપુએ આવું કે દાડીઓ કીધો પછી હું મારા બાપુનો જોખ નોખો શું કરું હું દુનિયાનો પહેલો દીકરો છું આખા વિશ્વનો કે રોજ મારા બાપને યાદ કરું છું મળી જાય પછી બાપને કોઈ યાદ નથી કરતું કરે પંદર દિવસ મહિને બે મહિને હું રોજ યાદ કરું છું અને મારી વાત જેટલું બેઠા જઈશ આવે એટલે વાર છે હું હું પણ જઈશ મને ખબર છે હું મળી જઈશ ઉપર જઈશ મારા બાપુ જઈશ ઉપર મને કહેશે આવો બેટા બધ ભરવા છું બાપુ જુ ભાડું બત ન ભરી એક પ્રશ્નનો જવાબ આપો કે બોલો બેટા તમે નીચે હાથ છો જમીન તળિયા જાટક કરી કે બાપુ ભલે ભલે પણ તમે કર્યું શું શિખંડ ખાધો કે નહીં

બાપુ સ્ટેજ સ્ટેજમાંથી મેં કોઈ સમાજને ટાર્ગેટ કરી હજી બોલ્યો હતો કે કોઈ સમાજને ટાર્ગેટ કરી બસ મને મજા આવે તો કલાકાર ન બોલ ને એ મારો દાયજ ન હોય કલાકાર માથે મને પ્રેમ આવ્યો મગજમાં અગુબા તમારી લોક બહુ સારી છે ભૂખમાંથી આવી છે જે વસ્તુ ભૂખમાંથી આવે છે યાદ રાખજો આ સ્ટેજ માટે લગભગ લોકો ભૂખમાંથી આવ્યું છે હું કહું છું કહેતા નથી અહીંયા ચડવા માટે ભૂખની જરૂર છે ચડી જ નુ હોય ને તો તમે કલાકાર થઈ શકો સુખી કલાકાર નથી સુખી હોય ને નથી સિરિયસ થઈ ગયા નહીં થઈ વાહ એટલે મજા આવે છે અને હું વિચાર ભાઈ હું વિચાર કરતો હોય છું કે એવું તો શું છે મેં વિચાર કર્યો બાપો કલાકાર થઈશ જીવનમાં ઘડ્યું શું ચાલો દીકરો શું મને બોલતા આવડે કલાકાર પણ અહીંયા સુધી ફોગી જ વિચાર્યું નથી કર્યો એટલો આટલો છે જો આ કેમેરા છે એક છોકરાની આંખ ફૂટી ને બાપા રોતા હતા હવે મારા દીકરાને શું ધંધો કરાવી છે એક આંખ ફૂટી જઈ એક ભાઈ કહીને વિડીયો કેચેટ ઉપર નાખો હા ભાઈ કહે દીકરા ધંધો એને રાખશે એક આંખ જોઈ જાઓ સીતારામ સાહેબ આવા ધંધા કરાય એક આંખના હા બે આંખની જરૂર નથી થેન્ક યુ વિદ્યા વાળા હા બસ બીજું કઈ ભાઈ ટાઈમ થઈ ગયો કારણ કે મને ખબર છે એટલું બધું નહીં બોલવાનું લોકો કંટાળી જાય અહીંયા છે કલાકારની અદભુત કલાકારો બેઠા ઘણા બધા એમ એટલે હું તો ગમન ભુવાજીને અહીંયા હાજરી આપવા તો હતો કે ખાલી પાંચ જોક્સ બોલીશ તો મારા માટે બહુ છે અને એ તો પાછો પ્રોગ્રામ ગમનભુવા રાખશે મારો પ્રેસર ભુવાજી આ વન છો રાખશે અને એક વાર આવ્યો તો ઘા ભુવાજી ઢગલા કહી દો કહી દો કહી દો એ કહી દો હાલો મારે દસ વર્ષે દીકરો આવ્યો હું ખુશ થઈ ગયો દસ વર્ષે દીકરો આવ્યો એટલે દીકરો આવે ને તાત્કાલિક કોઈ ખુશ નહીં થવાનો એવો આરામ ખોર નીકળ્યો તો ખાવા ધાન ન રહેવા દેવું

ગમાંથી નામ પાડવાનું આવ્યું એટલે મેં ઘ ગમાંથી નામ હું ગબરસી પાડું મારા મામા કે બેટા ગબરસીંપ પાડતો નહી હો બધું કાઈ કે મોટો થઈને તને એમ કહેશે કે તહેરા ક્યાં હોગા કાલિયા તો ને આપણે લાગી છીએ એવા એક એક બેને મને સલાહ આપી દો મને કે અકોબા અગબા તમે ડવ હાબુથી નાવ બીજું કેમ તમે રૂપાણા થઈ જાયશો બી તું બેનનું ડવ હાબુ ખાઈ જાઉં ને ચાવી તો તારો આખું કલરમાં ફેર પડ્યા પડે ના કલર મને રૂપાવ થોડું શોખ છે કેવો રૂપા થઈ ગયો એ કહી દો એ કહી દો પગ ધો નું કહી દો ભુવાજી કે બધું કહી દો તારે હું મારા બહુ ચાહકો છે આ શીખો મારા જાજા બહુ ચાહકો મને બાપુ તરીકે માને હું જોયો ને મારે બહુ ચાહકો તેને ઘેરી ગયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો હકાપા આવ્યા હકાપા આવ્યા ને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા હવે મારા પગ મેં બે ધોયા નહીં સાલાને ખબર નહીં કે હકુભાઈ પોતાના પગ બે ધોયા છે કે નહીં મને કે બાપુ તાસમાં પગ મૂકવો તાસમાં પગ મૂકી હોય તો મેં તો કારો કારો મહેજ જોયો પગ મીકો ભલે ધોતો હોય મીકો મી ક્યો ગસમાં એવો કહ્યું એવો કહીશું તો પાણી થઈ જ્યું કારો ત્રણ અનાકના ઝેર જેવું કાળું મહેશું અમને પીશે તો હમણાં મરી જવાનું વિચારો નહીં એટલો બધો આશિક નહોતો પીધું નહીં એને ઝાડવામાં નહીં ખું સર માં ઝાડું મરી ગયું પાણી નું ભોજન કરના કેવા પગ છે પણ કૃપા બેન નર પાવત નાહી મુદો આ છે ભગવાન ની કૃપા હમણાં આ દંતકથા છે પોઠિયા ને ભગવાન કીધું નીચે જા અને બધાને કેતો હોય કે તને વાર ના એક વાર ખાય પોઠિયું નીચે આવ્યો ને ભૂલી ગયો તને વાર ખાય એક વાર નાય આવું બોલ નાખ્યું પણ કદાચ પોઠિયું સાચું બોલો હોત કે તને વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત શું થાત ખાવાનું હોત નાવાનું હોત મહેમાન આવે આવો નહીં લો હું નહીં નહીં તારી માં ને સમજો પેલી વાર આવ્યું ના પાડતો લો પાઠ છે હું માથે જય સીતારામ પછી અન્ન ક્ષેત્ર નો સ્નાન ક્ષેત્ર હોત બાપુ ને આશ્રમ તમે જાઓ અન્ન ક્ષેત્ર ચાલે બાપુ ચોવીસ કલાક હજારો માણે જમણ વાલે છે પણ અન્ન નો સ્નાન ક્ષેત્ર તલાવ ભર્યો મોટું પછી એમનો કે ધક્કા હાલો ખાવા હાલો નાવા કૂદકો બાળ સીધા તલાવમાં પછી કોઈ મોટો માણા હોય

માફી ચલો એટલે હું મજા આવે છે તો બોલું બે બી આ સ્ટેજ માથે પેલા જેટલી હવે હવે મને ખુદ બીક લાગે છે સમય એક બદલાઈ ગયો છે હું હંમેશા સમાજને નેટવર્ક આમ ટાર્ગેટ કરી બોલતો તોય બીક લાગે છે મને કારણ કે આપણે એક કલાક અહીંયા કોઈ સંત બોલે કોઈ કલાકાર બોલે કોઈ રાજકારણી એક કલાક બોલે એકાદી ભૂલ કરે બિચારો એ મા દીકરા એવા કાચીના જેવા બેઠા હે ને પકડી લે પાટ દે પછી ફોન કરે માફી માગો કલાકાર ગરીબ ની માફી માગે હવે આમાં કેવું છે મેં કઈ ભૂલ કરી તો મને ફોન કરે કે અગા તમે આવો અમારા સમય કેમ બોલ્યા તું ફોનમાં કહી દઉં કે ભાઈ મારી ભૂલ થઈ હવે હું નહીં બોલું પતી જાય પણ નહીં વિડીયો બનાય બજારમાં વિડીયો માફી ન હોય હવે ને શું મજા આવે માફી માગી મને ખબર પડતી નથી અને મેં તો હવે નક્કી કર્યું છે અને કઈ નહીં કરી નાખ્યા બધા સમાજના એક એક વિડીયો મેં બનાવ્યા છે માફી કોઈ સમજ બાકી તો થાય કોઈ અને મારા ગૌરવ દીકરો છે કીધું બેટા લેપટોપ નાખી દે કોઈનો ફોન આવે હકાબા તમે અમારા સમાજ વિશે આવું પેલા દુઃખ લાગ્યું પેલા ખોટું લાગ્યું માફી માગવાની છે ચાલુ રાખો બેટા ગૌરવ બસો ત્રણ નંબર વિડીયો નાખો ફટાફટ પપ્પા બસો ચાર નંબર નું એ તારો બાપ બીજા સમાજ છે બસો ત્રણ નંબર નાખ સીધો ચાલો માં ખસ દે લો ખુશ રાજી મજા આનંદ કરો એટલે મેં નકે જોક્સ હું પેલા બહુ બોલતો હતો ઘણા બધા સંવાદ ઘણા બધા સંવાદ આભારી પણ છું મને કોઈ ફોન ન કર્યો હવે મારા બાપુ ના બોલું છું મારા બાપુ રાહડો હમરો મજા આવશે મારા બાપુ જૂનમાં શું કર્યું તમે ઓળખતા તો તમને મજા આવશે ઓળખતા હોય તમને કેવી મજા આવે મારા બાપુ પાવર જુઓ એક રાહડો બે કરે હમરો મારા બાપુ શું કરતા હતી કે નથી કરવી કોઈની આગી પાસી રે આ દુનિયા ઘણી છે રાશી રે બાપુએ હાચો વિગા વેચી નાખી રે

બેઠાને કોદી પ્લાન ની સીટે રે આ જોઈને મને ઘણું બીતે રે બાપ મારા બાપ ની રીતે રે હમણાં ભાઈ ગાતા હતા મને મોર બની ધન કરે મને મોર બની ધન કરે આ ગીત મેં આપણે માં ગાયું મને વિચાર આવ્યો કે મને મોર બની ધનગનાટ ક્યારે કરતું હશે આપણી પાસે પાંચસો વીઘા જમીન હોય તો આપણું મન મોર બની ધનગનાટ કરે અથવા આપણી પાસે અબજો રૂપિયા હોય તો આપણું મન મોર બની ધનગનાટ કરે પણ આપણી માથે પાંચ લાખનું ધ્યાનું હોય લોકો આપણને મારવા ફરતા હોય તો મન શું કરે મેં બે લાઈન ગઈ હતી ધ્યાન હોય તો મન તરંગનાથ ન કરે પણ શું કરે મન મોર બની પફડાટ કરે મન મોર બની પફડાટ કરે મોર બની પફડાટ કરે મન મોર બની પફડાટ કરે જ્યાં દેણાવારાનો હાથ પડે

વરસાદ પડે બાપુના પીછાનું વજન વધી જાય છે એ મોર ઉડી નથી આવતો અને કુતરા શિકાર કરી નાખે ખબર તો હોય છે મેં આવ નહીં ન આવો એમ કહેતો હોય આપણે મેં કંટાળી મોરે ખોટી વાત છે હું તો ક્યારે મનગાડ મારું મન ક્યારે થનગાર કરે ખબર છે જેથી આ દેશમાં કતલખાના બંધ થઈ જાય ત્યારે આ મન તરગાર નહીં કરે હા બેન દીકરીને આબરૂ શરમમાં થઈ જાય ત્યારે મન થનગાર કરે ત્યારે નાના નાના ગરીબ બાળકોના પેટ ભરી જાય ત્યારે મન ઠનગનાટ કરે કોઈ મન ઠનગનાટ બને કરતું નથી